ગેરકાયદેસર માદક પદાર્થના જથ્થા સાથે એક આરોપીને પૂર્વ કચ્છ એસઓજી પોલીસે ઝડપ્યો. ભચાઉ તાલુકાના સામખિયાળીથી મોરબી બાજુ જતા ધોરીમાર્ગ પાસે શિકારપુરની સીમમાં આવેલ એક હોટલમાં પૂર્વ કચ્છ એસઓજીએ છાપો મારી અહીંથી રૂપિયા 2,50,000ના હેરોઇન તથા 19,000ના અફીણ સાથે હોટલના સંચાલકને પકડી પાડ્યો હતો. સામખિયાળીથી મોરબી જતા ધોરીમાર્ગ પાસે ડાબી બાજુ શિકારપુરની સીમમાં આવેલ અનમોલ પટ્ટી નામની હોટલમાં માદક પદાર્થનું વેચાણ થતું હોવાની બાતમીના આધારે પૂર્વ કચ્છ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે કાર્યવાહી કરી હતી. અનમોલ પટ્ટી નામની હોટલના કાઉન્ટર પર હાજર રહેલા પંજાબ તરનતારનના હરકેનસિંહ ઇન્દ્રજીતસિંહ ખેરા નામના શખ્સને પકડી તેની તલાશી લેવામાં આવી હતી. પકડાયેલા આ શખ્સ પાસેથી રૂપિયા 2,50,000નું 5 ગ્રામ હેરોઇન તથા 19,000નું 19 ગ્રામ અફીણ, વજન કાંટો, કાઉન્ટરમાંથી રોકડ રૂપિયા 84,000, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, મોબાઈલ વગેરે મળીને કુલ 3,58,000નો મુદ્દામાલ હસ્તગત કરી આરોપી હરનેકસિંહ ઇન્દ્રજીતસિંહની અટક કરી આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ 1985 હેઠળ ગુનો દાખલ કરાવી આગળની કાર્યવાહી અર્થે સામખિયાળી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કાર્યવાહીમાં SOG in charge PI VP Ahir, Samakhiyali PSI KJ Vadher, SOG staff Punjabhai Chad, Ashok Chaudhary, Ashish Bhatt, Vishwajitsinh, Sunil Matang, Hemubhai Padheriya, Indraben Joshi, Shriyaben Maru વગેરે જોડાયા હતા.